હેલો દયા.
હા, બોલીએ ટપુ કે બાપા.
હા દયા, વિક્રમભાઈ અને અહીંયા ભાઈબંધ બે આપણા ઘરે અત્યારે વોટિંગ માટે આવવાના છે, એટલે જમવા બનાવજે એમના માટે હો.
ટપુ કે બાપા, શાકભાજી કોણ લઈ આવશે મને? અને તેલે પટી ગયો ઘરમાં.
એ ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, બબીતાજી લઈ જવાના આપણા. એ બબીતાજી, તમે બબીતાજી હું શું કરો? હા.
અરે જેઠાજી, ક્યારની ઊભી છો અહીંયા, પણ કઈ રિક્ષા જ નથી મળતી ને અહીંયા.
હેડા જેઠાભાઈ લેવા દયા તને, હેડ.
અચ્છા.
અરે બબીતાજી, ચાલો ઘરે. આપણા ઘરે વિક્રમભાઈ અને તેમના ભાઈબંધ વોટિંગ માટે આવી રહ્યા છે અને હું બજારમાં થોડું કરિયાણું લેવા ગયો હતો. એમને કંઈ બનાવીને જમણવા તો પડશે ને.
હા.
જમાદાર સાહેબ, અચાનક તમે મારા ઘરે?
હા, તારે છે ચૂંટણી કે શું? બધાને દારૂ લાઈ લાઈને પાવે છે. મારો ભણો જો ને તો કેટલા કરે જાય, શું કરવાનું?
સાહેબ, મેં ચૂંટણીમાં કોઈને દારૂ પાવાની કોશિશ કરી જ નથી, બસ વોટ જ માગ્યા છે મેં તો.
એ તો બધી થાણામાં જઈને ખબર પડશે. લઈ લો સાલાને, પકડો.
છોડો મને, મેં કયા દારૂ વેચ્યું છે? છોડો મને, હું દારૂ કોઈને વેચ્યો જ નહીં. બસ વોટિંગમાં ઉભો રહ્યો કોઈ દારૂ પીવડાવતો હશું બધાને. છોડો મને, છોડો.